નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વૃદ્ધ પેન્શન યોજના વિશે. તો કે દર મહિને ખાતામાં મળશે 3000 રૂપિયા. કેવી રીતે? તો કે વૃદ્ધ લોકો માટે ખાસ ઉપયોગી છે. દર મહિને ખાતામાં 3000 રૂપિયા કેવી રીતે આવશે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વૃદ્ધ પેન્શન સહાય યોજનામાં તો કે આ યોજનામાં દર મહિને પેન્શન તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે અને આ યોજનામાં ઘરના દરેક સભ્યો લાભ લઈ શકે છે કે જેની ઉંમર 50થી 60 વર્ષ કે તેથી વધુ હોય તો દરેક સભ્યો આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. અને આ યોજના પોસ્ટ ઓફિસની હોવાથી સૌથી સુરક્ષિત યોજના માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આની પાત્રતા કઈ છે? તો કે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ લાભ લઈ શકે છે. 55થી 60 વર્ષની વયના નિવૃત્ત નાગરિક કર્મચારીઓ જો ખાતું નિવૃત્તિ લાભ મર્યાના એક મહિનાની અંદર ખોલવા આવે તો આ યોજનાનો તમે સંપૂર્ણ લાભ લઈ શકો છો. મિત્રો, આના માટે તમારે 50થી 60 વર્ષની વયના નિવૃત્ત સંરક્ષણ કર્મચારી નિવૃત્તિ પછી એક મહિનાના રોકાણ શરત સાથે લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વ્યક્તિગત રીતે અથવા જીવનસાથી સાથે સંયુક્ત રીતે આ ખાતું ખોલાવી શકાય છે અને સંયુક્ત ખાતાઓમાં સંપૂર્ણ પ્રાથમિક ખાતા ધારકને આભારી છે. વૃદ્ધ પેન્શન સહાયતા મેળવવા માટે સિનિયર સિટીઝન પેન્શન યોજનામાં ખાતું ખોલવા માટે 1000ના ડિપોઝિટથી ખાતું ખોલાવી શકો છો અને મહત્તમ તમે 30 લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. આ યોજનામાં તમને 8.2%નો વ્યાજ દર આપવામાં આવે છે. સિનિયર સિટીઝન યોજનાનો સમયગાળો 5 વર્ષનો હોય છે. જો તમે ઈચ્છો તો વધારે 3 વર્ષ માટે પણ લંબાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ યોજનામાં ખાતા ધારકો વરિષ્ઠ નાગરિક બચત યોજના માટે લાભાર્થીને નોમિનેટ કરી શકે છે. તેથી જો ખાતા ધારકનું ખાતું પરિપક્વ થાય તે પહેલાં પણ મૃત્યુ થાય તો નોમિનીને બાકી રકમ મળવાપાત્ર થશે. આ યોજનામાં ખાતા ધારકો વરિષ્ઠ નાગરિક બચત યોજના માટે લાભાર્થીને નોમિનેટ કરી શકે છે. તેથી જો લાભાર્થીનો કે મૃત્યુ થાય તો તેની જે બચત છે તે નોમિનીને મળી શકે છે. હવે મિત્રો, પાત્રતાની વાત કરીએ તો પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ નિવૃત્તિ એને પછી સુરક્ષિત અને સ્થિર આવક મેળવવા માંગતા વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ જરૂરી છે. આ યોજનામાં તમે 5 લાખ રૂપિયા સુધીનું રોકાણ કરો તો તમને દર મહિને 3400 રૂપિયા વ્યાજ જમા થશે. અને ત્યારબાદ મિત્રો, જો તમે તમારા નિવૃત્તિ ભંડોળમાંથી રૂપિયા 5 લાખની રકમ આ યોજનામાં એકસાથે જમા કરાવો છો તો તમને હાલના વાર્ષિક 8.2%ના દરે કુલ 41,000 રૂપિયા વ્યાજ મળશે. આ વ્યાજ ત્રિમાસિક ધોરણે ચૂકવવામાં આવે છે, એટલે કે તમને દર 3 મહિને 10,250 રૂપિયા પ્રાપ્ત થશે. આ રીતે તમને દર મહિને આશરે 3416 સીધા તમારા ખાતામાં જમા થશે.
મિત્રો, સિનિયર સેવિંગ સ્કીમ માટે અરજી કરવા માટે તમારે સૌપ્રથમ નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ મિત્રો, તમને આ યોજનાનું ફોર્મ મળશે, જેને ભર્યા બાદ આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાના પુરાવા જેવા જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરવાનું રહેશે. બધી માહિતી અને દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી તમારું ખાતું ખોલવામાં આવશે. આ બાદ નિર્ધારિત અંતરાળો પર વ્યાજની રકમ તમારા ખાતામાં જમા થતી રહેશે. નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. તો ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.